છોટાઉદેપુરના ઓલીઆંબા ગામે આજે મેઘધનુષ જોવા મળ્યું. આકાશમાં ઉગતું મોરપીંછ એટલે મેઘધનુષ. બે વાદળ ટકરાય ત્યારે વીજ તણખા ઝરે, એમાં ભયના રંગો અને પ્રકાશના ધોધથી આંખો આંજી દેતી રંગોળી હોય. મેઘધનુષ નયન સુખ પ્રદાન કરે એ એની ખાસિયત છે. વાદળ એ પાણીનું પોટલું છે. સૂરજના કિરણોના તીરથી વાદળને સોસરું વીંધે અને પાણીમાંથી પસાર થતા કિરણોના વક્રીભવનથી જે સપ્તરંગી રંગોળી રચાય એ મેઘધનુષ્ય કહેવાય. તાપમાં ઊંચે સુધી જળબિંદુ ઉછાળતા ફુવારાથી પણ મેઘધનુષ રચાય છે અને નાયાગ્રા જેવા મહાધોધને માથે એ જ પ્રકારના પ્રભાવથી માઇલો લાંબુ રામના ધનુષ જેવું મેઘધનુષ રચાય છે. વાદળ અને સૂર્યકિરણોની રમતમાંથી જ આવું જ એક મેઘધનુષ તાજેતરમાં ઓલીઆંબા ગામના આકાશમાં રચાયું, જેનો વીડિયો સ્થાનિક યુવાને ઉતારી લીધો અને અમને બોડેલી લાઈવ સમક્ષ તેઓ પ્રેઝન્ટ કર્યો છે ને અમે તમારી સમક્ષ આ રજૂ કર્યો છે. કોમેન્ટ કરીને જણાવો કે કયા પ્રકારની તમારી પ્રતિક્રિયા છે.